નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના મોટા અને તાજા સમાચારો વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને મિત્રો ખાસ વિનંતી કરીશ કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, મહત્ત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા મોટી મિત્રો આગાહી કરવામાં આવી ગઈ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર મિત્રો ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદ વરસી શકે છે. મિત્રો, આગામી છ દિવસ માટે રાજ્યમાં વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો ખાસ કરીને આજે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં મિત્રો હળવા વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. તો પણ મિત્રો પંદર જૂને પણ દક્ષિણ ગુજરાત અને સોળ જૂને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં મિત્રો વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. વરસાદના કારણે મિત્રો લોકોને કાળઝાળ ગરમીથી રાહતનો અનુભવ પણ થશે. મિત્રો, તો વીજળીના કડાકા અને ભડાકા સાથે થયો વરસાદ. ચોમાસાના આગમન બાદ હવે રાજ્યમાં સાત દિવસ ભારે વરસાદી માહોલ જોવા મળશે. જોકે આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. વીજળીના કડાકા અને ભડાકા સાથે કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ થશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે આગાહીઓ કરવામાં આવી છે અને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ મિત્રો વરસાદની આગાહીઓ છે. ઉત્તર ગુજરાતમાં મિત્રો અમુક જિલ્લાઓમાં મેઘરાજાનું આગમન થઈ શકે છે અને રાજસ્થાનમાં મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેની અસર મિત્રો ગુજરાતમાં ભારે જોવા મળશે. તો આગામી દિવસોમાં હવામાન વિભાગનું મિત્રો મોટું એલર્ટ સામે આવ્યું છે. ગુજરાતમાં આગામી બે દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી ગઈ છે. આ સાથે પવનની ગતિ ચાલીસથી પિસ્તાલીસ કિમીની પ્રતિ કલાકની રહે તેવી પણ શક્યતાઓ મિત્રો હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી ગઈ છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. આવનાર મિત્રો બે દિવસમાં ચોમાસું આગળ વધે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી ગઈ છે.